અંકલેશ્વર જીઆઇડીસી બસ ડેપો પાસેથી વડોદરાથી લેપટોપની ચોરી કરી ભાગતો ઈસમ ઝડપી પાડ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીને આધારે ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે જીઆઈડીસી બસ ડેપોમાંથી વડોદરા રેલવે પોલીસ મથકના લેપટોપ ચોરી ગુનામાં સંડોવાયેલ ઈસમને ફરી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે માહિતી આધારિત વર્ણન સાથેનો ઈસમ નજરે પડતા પોલીસે તેને 14 જુલાઈના સવારે 10 કલાકે રોકી તેની ઝડપી લેતા તેની પાસેથી લેપટોપ, ચાર્જર અને માઉસ મળી આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો માંગતા તેને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે સાણંદના ઓનેસ્ટ હોટલની પાછળ સ્વામિનારાયણ રોડ ઉપર આવેલ ક્રિષ્ના સ્ટાર લાઇટ સોસાયટીમાં રહેતો પ્રણવ ઉપાધ્યાયની ધરપકડ કરી 30,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેની ઉલટ તપાસ કરતા પ્રણવ ઉપાધ્યાય એ વડોદરા નજીક ટ્રેનમાંથી લેપટોપની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે વડોદરા પોલીસને જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી.